હેલો મિત્રો, તાજેતરમાં જ જાહેર થયેલી tet tat શિક્ષક ભરતી બે હજાર ચોવીસમાં આટલા ઉમેદવારો શિક્ષક નહીં બની શકે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ધોરણ એકથી બારમાં ચિત્ર વિષયના કાયમી શિક્ષકની ભરતીમાં સમાવેશ કરવાની રજૂઆત કરવામાં આવી છે. શાળાઓમાં શિક્ષકની ભરતી તો થઈ છે, પરંતુ ચિત્ર વિષયના શિક્ષકની છેલ્લા પંદર વર્ષથી ભરતી જાહેર જ કરવામાં આવી નથી. તો આ બાબતે તમામે શિક્ષણ મંત્રી સમક્ષ જે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીમાં ચિત્રકલાના વિષયના દસ ટકા ઉમેદવારોની ભરતી કરવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ સાથે અન્ય વિષયોના પણ, જેમ કે કોમ્પ્યુટર છે, પીટી છે, આવા સબ્જેક્ટ અંગે પણ કોઈ માહિતી આપવામાં આવી નથી. તો તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતીમાં ચિત્ર વિષયની જગ્યાઓ પણ ઉમેરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જય હિન્દ, જય ભારત.